છે પાણી. વલસાડ શહેરમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. વલસાડના વિનાયકનગરમાં ભરાયા છે ઘૂંટણસમા પાણી. તો પાણી ભરાવાના કારણે વાહનો પણ ડૂબ્યા છે. સોસાયટીના મુખ્ય માર્ગો પર જ પાણી ભરાયા છે. સતત વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. તો ઔરંગાના પાણી ઘૂસ્યા છે વિનાયકનગરમાં. વિનાયકનગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. જનજીવન ઠપ થઈ ગયું છે. સતત વરસાદની વચ્ચે પાણી ભરાતા સોસાયટીઓમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે રહીશો પણ પરેશાન થઈ રહ્યા છે. તો વલસાડમાં પૂરનો ખતરો છે તે મંડરાઈ રહ્યો છે. ઔરંગાના પાણી ઘૂસ્યા છે અનેક વિસ્તારોમાં, ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પરિસ્થિતિ છે તે ખૂબ જ કહી શકાય કે મુશ્કેલીજનક થઈ રહી છે. લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. તમામ વિસ્તાર જાણે નદીમાં ફેરવાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો. વલસાડનું સતત અપડેટ ન્યૂઝ એટીન ગુજરાતી પર આપ જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો. અને જે અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સમગ્ર વલસાડનું જે વિનાયકનગર વિસ્તાર છે તે જળમગ્ન થઈ ગયું છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પાર્કિંગમાં પણ પાણી જ પાણી, વાહનો ડૂબ્યા છે. બહાર અવરજવર પણ ન કરી શકાય તે પ્રકારની પરિસ્થિતિની વચ્ચે વલસાડમાં લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરત જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. ભરત, શું અપડેટ્સ છે વલસાડની, જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, સમગ્ર વિસ્તાર પાણી પાણી?
જી બિલકુલ લુબના, વલસાડ જિલ્લામાં છેલ્લા છત્રીસ કલાકથી જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે વરસાદ વરસ્યો છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં છે ધોધમાર વરસાદ વરસ્યો છે. આથી જિલ્લાના તમામ નદી નાળાઓ અત્યારે તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. નદી નાળાઓમાં પૂરની પરિસ્થિતિ છે. વલસાડ શહેરમાં ઔરંગા નદીનું પૂર આવીની પરિસ્થિતિ સર્જાઈ છે. આથી ઔરંગા નદીના પાણીએ કિનારો વટાવતા નદી કિનારાના જે બરુડિયાવાડ, કાશ્મીરા નગર અને પીચિંગ વિસ્તાર સહિતના જે નદી નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. આથી વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાંથી ત્રણસો થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. પરિસ્થિતિની ગંભીરતા જોતા એનડીઆરએફની એક ટીમ પણ અત્યારે અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી છે. સાથે જ વલસાડ નગરપાલિકા અને વહીવટી તંત્રનો પણ સ્ટાફ અને ઉચ્ચ અધિકારીઓ અત્યારે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. ઉલના આવા જ હાલ ઔરંગા નહીં પરંતુ વલસાડની દમણગંગા નદીના પણ છે. દમણગંગા નદીના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં ભરપૂર વધારો થઈ રહ્યો છે. અત્યારે ડેમમાં છ્યાસી હજાર ક્યુસેકથી વધુ પાણી આવી રહ્યું છે. આથી ડેમના તમામ દસ દરવાજા બે મીટર ખોલી અને ડેમમાંથી નેવું હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. આથી દમણગંગા નદી પણ અત્યારે ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને દમણગંગા નદી અત્યારે નદી નહીં પરંતુ દરિયો દેખાઈ રહી છે. આવા જ હાલ જિલ્લાની પાર અને કોલક નદીના પણ છે. આ બંને નદીઓ પણ અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. આપને જણાવી દઈએ કે છેલ્લા છત્રીસ કલાકમાં વલસાડના વાપીમાં સૌથી વધુ સોળ ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. આ સાથે જ પારડી અને કપડામાં પણ અને ઉમરગામમાં બાર ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. આ સાથે જ કપડા અને વલસાડ અને ધરમપુરમાં પણ દસ ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. આથી આ તમામ તાલુકાઓમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે.
જી
લુબના.
જી બિલકુલ ભરત, આભાર સમગ્ર માહિતી બદલ. તો જળબંબાકારની પરિસ્થિતિ વલસાડમાં જોવા મળી રહી છે.
તો ઉપરવાસમાં વરસાદને કારણે વલસાડમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. તંત્ર દ્વારા લોકોના સ્થળાંતરની કામગીરી શરૂ કરાઈ છે. અંદાજિત સો જેટલા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. વલસાડમાં લગભગ ચાર પોઈન્ટ આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે ઔરંગા નદી કિનારાના વિસ્તારમાં પાણી ભરાયા છે. એનડીઆરએફ, નગરપાલિકા અને વહીવટી તંત્રની ટીમો તૈનાત કરવામાં આવી છે. નદીની ટેકરી પર પૂરની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદને પગલે રસ્તા પર ત્રણ ફૂટ જેટલા વરસાદી પાણી વહેતા તારાજી જેવા દ્રશ્યો. રાજસ્થાનના જાલોરના સુંધામાતા મંદિરમાં જળબંબાકાર. વરસાદી ધમાકેદાર બેટિંગ કરતા રસ્તા પર દરિયો વહેતો થયો. ભારે વરસાદને પગલે માઈ ભક્તોને રહીશોએ સુરક્ષિત જગ્યાએ વિસામો લીધો. જળબંબાકાર થતા મંદિરમાં ભક્તોને પ્રવેશ બંધ કરાયો. જાલોરના યાત્રાધામ સુંધા માતા પર્વત પર તબાહીના દ્રશ્યો કેમેરામાં થયા કેદ. વરસાદે માજા મૂકતા સુંધા માતાની સીડીઓ પરથી ધોધ વહેતો થયો. ધોધે વિકરાળ રૂપ ધારણ કરતા યાત્રાળુઓના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવાયો. રાજસ્થાનના ઝાલાવાડમાં અનરાધાર વરસાદથી જનજીવન બેહાલ. નદીના ભારે પ્રવાહ વચ્ચે ફસાઈ બસ. આસપાસના લોકોએ તાત્કાલિક ટ્રેક્ટર વડે બસને કિનારે ખેંચી. ભારે વરસાદથી અનેક ગામોમાં નદી નાળા છલકાયા. રાજસ્થાનના બુંદીમાં ભજનેરી નદીમાં પૂરની સ્થિતિ યથાવત. વાહન ચાલકો પાણીના પ્રવાહમાં જીવના જોખમે રસ્તો પાર કરતા દેખાયા. પાણીના ધસમસતા વહેણમાં ટુ વ્હીલર સાથે નદી પાર કરવાનો કર્યો પ્રયાસ. વલસાડના કાંચન રણછોડ ગામની વાંકી નદીમાં તણાઈ કાર. કોઝવે પરથી પસાર થતા સમયે ચાલક સાથે કાર તણાઈ. સ્થાનિકોએ કાર ચાલકનું કર્યું રેસ્ક્યુ. ટ્રેક્ટરથી કારને પણ બહાર કાઢવા કર્યો હતો પ્રયાસ. ભારે વરસાદથી અમદાવાદ શહેરમાં જનજીવન અસ્તવ્યસ્ત. ચાંદલોડિયામાં મુસાફર સાથેની રિક્ષા ગટરમાં ફસાઈ. પાણીના ફોર્સથી મેનહોલનું ઢાંકણું ખુલી જતા મહાનગરપાલિકાની કામગીરી સામે લોકોમાં રોષ. અમદાવાદ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકો થયા પરેશાન. ચેનપુરથી જગતપુર તરફ જવાનો રોડ પર પેટ્રોલ પંપ પાસે ગટરના પાણી બેક માર્યા. સ્થાનિકોએ જાતે ઝાડની ડાળી મૂકીને ખુલ્લી ગટરને કોર્ડન કરી. વરસાદ વચ્ચે અમદાવાદમાં ખાડા બન્યા માથાનો દુખાવો. મેમનગર વિસ્તારમાં પાણી ભરાયેલા ખાડામાં ફસાઈ કાર. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સતત સવાલોના ઘેરામાં.
સુરતમાં તાપી નદી બે કાંઠે. સુરતનો વિયરકમ કોઝવે થયો ઓવરફ્લો. ઉકાઈ ડેમમાંથી પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક છોડાયું પાણી. તાપી કાંઠાના ગામોને અપાયું એલર્ટ.
સુરતમાં માંડવીનો ગોરધા ડેમ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં વરસાદથી ડેમમાં સતત નવા નીરની આવક થતા ડેમ છલકાયો. મહુવા નદી પરનું ગોરધા ડેમ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. નર્મદા જિલ્લાનો ગરુડેશ્વર વિયર ડેમ થયો ઓવરફ્લો. ડેમ ઓવરફ્લો થતા આહલાદક અને મનમોહક દ્રશ્યો જોવા મળ્યા. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા રિવરબેડ પાવર હાઉસ શરૂ થતા ડેમના દરવાજા ખોલીને પાણી છોડાયું.
સુરતમાં તાપી નદી બે કાંઠે, સુરતનો વિયરકમ કોઝવે થયો ઓવરફ્લો. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી બે કાંઠે. ઉકાઈ ડેમમાંથી પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી છોડાયું. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ. વરસાદને કારણે ઘણી નદીઓમાં આવ્યા નવા નીર. છોટાઉદેપુર નજીક ચેકડેમ થયો ઓવરફ્લો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં અશ્વિન નદીમાં આવ્યો ઘોડાપુર. નદીનું સ્તર ભયજનક સપાટીએ પહોંચ્યું. સિઝનમાં ફરી એકવાર નીર આવતા નદી તોફાની બની, બે કાંઠે વહેતી જોવા મળી. નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા. છોટાઉદેપુરના પાવી જેતપુર નજીક ડાયવર્ઝન પાણીમાં ધોવાયું. પાણીના પ્રવાહથી મોટું ગાબડું પડ્યું. ભારે વાહનો માટે હાલ ડાયવર્ઝન અવરજવર માટે બંધ કરાયા. ડાયવર્ઝનની કામગીરીમાં ધ્યાન ન આપતા બે કરોડ રૂપિયા પાણીમાં વહી ગયા.
વલસાડમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા નદી નાળા તોફાની બન્યા. ઔરંગા નદી ફરીવાર બે કાંઠે વહેતી થઈ. ભારે વરસાદ ખાબકતા અનેક કોઝવે અને નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ થયા. તંત્ર એક્શનમાં આવ્યું.
ઉપરવાસમાં ભારે વરસાદથી મધુબન ડેમમાં પાણીની આવક વધી. મધુબન ડેમમાંથી પચીસ હજાર ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે. દમણગંગા નદી સાથે જિલ્લાના તમામ નદી નાળાઓ ફરી વખત બે કાંઠે વહેતા થયા. મહેસાણાના વિજાપુરમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ. અનુપમ શાળાના કેમ્પસમાં વરસાદી પાણી ફરી વળ્યા. વિજાપુરથી હાઈવે જવાના માર્ગ પાણીમાં ગરકાવ. વિજાપુરમાં મેઘરાજાની ધમાકેદાર batting. T B road, Visnagar road, Khatrikuva ચક્કર વિસ્તારમાં પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકો અને રાહદારીઓને હાલાકી. વિજાપુર એસટી ડેપો નજીક આવેલ રેલવે ઓવરબ્રિજના ગરનાળામાં ભરાયા પાણી. રાહદારીઓ, વાહન ચાલકો ગરનાળાના પાણીમાંથી જીવના જોખમે પસાર થવા મજબૂર થયા. લોકોએ તંત્ર પાસે ગરનાળામાંથી પાણીના નિકાલની માંગ કરી. વિજાપુરમાં ચક્કર વિસ્તાર નજીક અક્ષા કોમ્પ્લેક્સમાં પાણી ભરાયા. ભોયરામાં આવેલી દુકાનમાં પાણી ભરાતા પાણી નિકાલ માટે પાલિકા દ્વારા પંપ મુકાયા. નીચાણવાળા વિસ્તારમાં સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા. વિજાપુરના શ્રીરામ અપાર્ટમેન્ટમાં પાણી ભરાયા. શ્રીરામ અપાર્ટમેન્ટ તેમજ આસપાસના વિસ્તારને ભૂગર્ભ ગટર અને નગરપાલિકામાં સમાવેશ કરવાની લોકોની માંગ ઉઠી. જૂથ પંચાયત દ્વારા પાણી નિકાલ ન કરાતો હોવાનો રહીશોનો આરોપ.
ખેડા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર. ઠાસરા તાલુકામાં વરસાદે ધડબડાટી બોલાવી. અજુપુરા, લાભપુરા, હરિપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. અમૃતપુરા અને ચંદાસરને જોડતા માર્ગ પાણીમાં ગરકાવ.
ખેડામાં સતત બીજા દિવસે વરસાદની તોફાની બેટિંગ. કપડવંજ, કઠલાલ, ડાકોર, મહેમદાબાદ, મહુધા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. યાત્રાધામ ડાકોર સહિત કાલસર, નેશ, ધુણાદ્રા, સુઈ, આગરવા સહિતના ગામોમાં મેઘમહેર. ખેડાના કપડવંજ શહેરમાં અનરાધાર વરસાદ, રસ્તા બેટમાં ફેરવાયા. પટેલવાડા, મીના બજાર, કાછિયાવાડ, રત્નાકર માતા રોડ, દાણા રોડ સહિત કપડવંજના નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. ખેડા જિલ્લાના કપડવંજના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. નાની રત્નાકર માતાએ જવાનો રસ્તો પાણીમાં ડૂબ્યો. કોલોની વિસ્તારમાં પણ પાણી ભરાયા. ઠેર ઠેર માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી.
વલસાડ જિલ્લામાં પણ મેઘાની તોફાની સવારી. ધરમપુરમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા. સ્ટેશન રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા.
બનાસકાંઠામાં મેઘરાજાની તોતિંગ બેટિંગ. વરસાદને કારણે પાલનપુરની બાલારામ નદીમાં નવા નીરનું આગમન થયું. ભારે વરસાદને પગલે બાલારામ નદી બે કાંઠે વહેતી થઈ. પવન સાથે વરસાદ ખાબકતા વિઝિબિલિટી ઘટી. બનાસકાંઠાના ડીસામાં ધોધમાર વરસાદ. વેલુનગરમાં પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા. ભરાયેલા પાણીમાં અનેક વાહનો બંધ થઈ જતા વાહન ચાલકો મુકાયા મુશ્કેલીમાં. સાતમ આઠમના તહેવારોમાં મેઘરાજા તોફાની બન્યા. અમદાવાદમાં ધોધમાર વરસાદ થતા રસ્તાઓ થયા પાણી પાણી. ગોતા વિસ્તારના રસ્તા પર ધસમસતા પાણી વહેતા થતા વાહન ચાલકોને હાલાકી. મેઘરાજાએ અમદાવાદ શહેરને ગમરોળ્યું. મુશળધાર વરસાદ ખાબકતા શહેરના રસ્તા બન્યા તળાવ. વિજય ચાર રસ્તાથી કોમર્સ ચાર રસ્તા તરફ જવાના માર્ગ પર ભરાયા પાણી. અમદાવાદમાં મેઘરાજાની દે ધનાધન. ચાણક્યપુરી, એસજી હાઈવે, સરદારનગર, નરોડા, કુબેરનગરમાં રસ્તાઓ નદીમાં ફેરવાયા. મીઠાખડી પરિમલ અંડરપાસમાં પાણી ભરાતા રસ્તો બંધ. અમદાવાદનો વેજલપુર વિસ્તાર પાણી પાણી. શુકનવિલાની બહાર પાણી ભરાતા રહીશો પરેશાન થયા. વાહન ચાલકો અને સ્થાનિકોને પારાવાર મુશ્કેલી. ઝારખંડના બોકારોમાં સતત વરસાદના કારણે તેનુઘાટ ડેમમાં પાણીની ભરપૂર આવક. ડેમના દરવાજા ખોલી દામોદર નદીમાં છોડાયું પાણી. ડેમમાંથી પાણી છોડાતા દામોદર નદી બે કાંઠે વહેતી થઈ.
મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સતત વરસાદના કારણે શ્રીપા નદીનું જળસ્તર વધ્યું. નદી પાસે આવેલા રામઘાટ પર ડૂબ્યા મંદિરો. છેલ્લા બે દિવસથી ઉજ્જૈન, ઇન્દોર અને દેવાસ જિલ્લામાં ભારે વરસાદથી શ્રીપા નદીમાં પાણીની આવક વધી.
મધ્ય ગુજરાતની સાથે સંઘ પ્રદેશ દમણમાં પણ વરસાદી માહોલ જામ્યો. નાની દમણ અને મોટી દમણના નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા. ભારે વરસાદની આગાહી વચ્ચે મેઘાએ કરી જમાવટ.
સુરતમાં વરસાદે ખોલી તંત્રની પોલ. સામાન્ય વરસાદમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. માંગરોળના કીમ ચાર રસ્તા, કીમ માંડવી રોડ પર ભરાયા પાણી. વરસાદે વિરામ લીધા બાદ પાણી ન ઓસરતા વાહન ચાલકોને હાલાકી.
બનાસકાંઠાના પાલનપુરમાં મલાણા પાટીએ ભરાયા પાણી. રોડની સાઈડમાં કામ ચાલતું હોવાથી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી. મલાણા, ભટામલ, ભૂથેડી, પખાણવા સહિતના લોકોને પસાર થવામાં હાલાકી. અરવલ્લીના મોડાસા પંથકમાં ખાબક્યો વરસાદ. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદનું આગમન. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, ખેડૂતોમાં ખુશી. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં ધોધમાર વરસાદથી પાણી ભરાયા. સમગ્ર રાજુલા પંથકમાં ધીમી ધારે વરસાદ યથાવત. અમરેલીમાં ભારે વરસાદની આગાહી વચ્ચે જામ્યો વરસાદ. છોટાઉદેપુરના નસવાડીના કુકાવટી ગામ પાસે કોઝવે ડૂબ્યા. અશ્વિની નદી પર આવેલો કોઝવે પાણીમાં ગરકાવ. લો લેવલના કારણે આખો કોઝવે પાણીમાં ગરકાવ. વાઘિયા, મહુડા, વેલાડી, સુકાપુરા, સિંધીકુવાને અસર.
છોટાઉદેપુર જિલ્લાના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન. નસવાડી તાલુકાના ગામોમાં પણ વરસાદ વરસ્યો. વરસાદ થતા ખેડૂતોના પાકને જીવનદાન મળશે.
છોટાઉદેપુરમાં સતત વરસી રહેલા વરસાદે સર્જી તારાજી. ખંડીબારા ગામે વરસાદમાં રોડ ધોવાતા સ્થાનિકોને ભારે હાલાકી. લોકો વાહનોને અધવચ્ચે મૂકવા મજબૂર બન્યા. તાપી જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી નદી નાળા છલકાયા. નોંધપાત્ર વરસાદ થતા નદીઓ બે કાંઠે વહેતી થઈ. ડાંગરના પાક માટે ઉપયોગી વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી. અમરેલી જિલ્લાના બાબરા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. શહેરના માર્ગો પર પાણી વહેતા થયા. ધોધમાર વરસાદથી જનજીવન થયું અસરગ્રસ્ત.
ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં ધરખમ વધારો. તેર દિવસમાં સરદાર સરોવરના નવ દરવાજા ખોલાયા. ઓવરફ્લોથી માત્ર ત્રણ પોઈન્ટ પાસઠ મીટર જ દૂર. ભરૂચ અને વડોદરાના નદી કાંઠાના વિસ્તારોને સાવચેત કરાયા.
ઉત્તર ગુજરાતની જીવાદોરી ધરોઈ ડેમમાં નવા નીરની આવક. ઉપરવાસમાં વરસાદ વરસતા ધરોઈ ડેમમાં આંશિક વધારો નોંધાયો. ધરોઈ ડેમમાં છ હજાર એકસો અગિયાર હજાર ક્યુસેક પાણીની આવક. હાલ ધરોઈ ડેમની સપાટી છસો ત્રણ ફૂટ પર.
પાલનપુરમાં ખેતરોમાં ફરી વળ્યા ગોબરી તળાવના પાણી. તળાવનો પાળો તૂટી જતા પાણી આસપાસના ખેતરોમાં ગરકાવ થયું. તળાવનું ગંદુ પાણી ફરી વળતા તાતના પાકને નુકસાનની ભીતિ.
અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર